અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર લાવાળી લાશોનું વિના મૂલ્યે ન્યાજ જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આખા વર્ષની અંદર જેટલા પણ બિનવાસી મૂર્તિઓને અંતિમ સંસ્કાર કર્યા હોય એવોનું આજે સુરત આર્ય સમાજ મંદિર સોની ખાતે તેઓની આત્માની સહજગતિ માટે યજ્ઞનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ યજ્ઞનો પચાર મીડિયા દ્વારા અને અખબારો દ્વારા થયા હોવાથી આ પ્રદર્શન જોવા માટે યજ્ઞમાં સહભાગી થવા માટે અમદાવાદથી અને બોમ્બેથી પણ આ જોવા માટે આવ્યા છે અને જે અમને ખરો આન ઘણો આનંદ થાય છે કે અમદાવાદથી આવેલા વ્યક્તિના સ્વજન એમના ભાઈની આ સંસ્થા દ્વારા ઓળખ થાય અને આ સંસ્થાની અંદર અમારા જેટલી ટીમ અમારી વોલેન્ટરિયન છે એ આ સંસ્થાના ખરા પગે અમને આ સંસ્થામાં સેવા આપતા આવ્યા છે એમનો હું આભાર માનું છું આર્ય સમાજ મંદિર પર અમને વિનામલ્ય હોલ વાલવી આપ્યો હોય એમનો પણ હું આભાર માનું છું અને આ આ સાથે તમામ ચેનલ અને મીડિયાઓ દ્વારાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું